ભરૂચ જિલ્લાના ટેનિસ ટુર્નામેન્ટ ખેલાડીઓ માટે આશીર્વાદરૂપ બની રહી છે. જો શું છે વાત. ભરૂચ ખાતે ગત તારીખ 21થી 23 જૂન 2024 દરમિયાન લવ ઓલ ટેનિસ એકેડેમી ખાતે National Level Tennis Premium League ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અંડર 12 અને અંડર 14 અને ઓપન કેટેગરી ભાઈઓની યોજાઈ હતી, જેમાં ખેલાડીઓ વડોદરા, સુરત, અમદાવાદ, મુંબઈ સહિતના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટેનિસ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં આખા વર્ષ દરમિયાન અલગ અલગ સ્થળોએ યોજાતી હોય છે, જેમાં પ્રથમ વખતનું આયોજન ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અંડર 12 ભાઈઓના ભરૂચમાં પણ બંને ખેલાડીઓ વચ્ચે ટક્કર રહી હતી, જેમાં કશ્યપ પટેલે અંકલેશ્વરના વેદાંતસિંહને હરાવી વિજેતા થયો હતો, જ્યારે અંડર 12 બહેનોના વડોદરાથી વજુઓ ખાન વિજેતા અને અમદાવાદથી વરિષા શાહ રનર્સ અપ થઈ હતી. આ સાથે અંડર 14 ભાઈઓમાં પણ કશ્યપ પટેલ વિજેતા અને નિવાન શાહ રનર્સ રહ્યા હતા. અંડર 14 બહેનમાં પણ વડોદરાની વઝુઓ ખાન વિજેતા અને ભરૂચની જીવિકા શાહ રનર્સ થઈ રહી હતી. ઓપન મેન્સ કેટેગરીમાં સુરતના ધ્રેય બારિયા વિજેતા અને ભરૂચના જોયલ ઠક્કર રનર્સ થયા હતા. હાલમાં કશ્યપ પટેલ મેચ જીતીને અંડર 12 કેટેગરીમાં પણ ગુજરાતમાં પ્રથમ નંબર પર છે. આમ કુલ ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી 73 ખેલાડીઓએ ભરૂચ ખાતે રમવા આવ્યા હતા. ટેનિસ પ્રીમિયમ લીગ ઓક્ટોબર મહિનામાં તેની આખરી મેચ રમાડી દેશના ટોપ ખેલાડીઓ વચ્ચે મેચ રમાડશે અને ત્યારબાદ તેઓને ભારતના સ્ટાર ખેલાડી લિએન્ડર પેસ, સાનિયા મિર્ઝા અને સુમિત નાગલ જેવા ખેલાડીઓ સાથે રમવાનો ચાન્સ મળનાર છે. ટુર્નામેન્ટ ડાયરેક્ટર મહિદીપસિંહ ગોહિલે પણ કહ્યું હતું કે અત્યાર સુધી ભરૂચના ખેલાડીઓને બહાર રમવા જવું પડતું હતું, પરંતુ હવેથી ભરૂચમાં જ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન થશે, જેનાથી ભરૂચના ખેલાડીઓને લાભ થનાર છે. આવનાર સમયમાં અનેક આવી ટુર્નામેન્ટનું આયોજન કરી ભરૂચના ખેલાડીઓ સારું રમી દેશમાં નામ રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं।
ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.